इतना मेकअप लगा के कब तक रास्ता देखूं सजना, मैं पगली नहीं जो साल बिताऊं पिया ओ तेरे बिना।
પહેલા તો સીધી વાત કરીશું સાહેબ જોડે. સાહેબ, શું કહેશો, આ બાળકમાં કેટલું ટેલેન્ટ છે અને આ પ્રતિભાને આગળ લઈ જવા માટે આપની શાળા દ્વારા કેટલા પ્રયત્ન કરવામાં આવ્યા?
પ્રકાશભાઈ, વાત કરું તો આનામાં ટેલેન્ટ ભણવાની સાથે સાથે અને ડાન્સ, ગરબા અને સિંગિંગ.
ડંકો વગાડ્યો છે અને આલિયા છે ને માત્ર ડાન્સિંગમાં નહીં, સિંગિંગમાં પણ એટલી મજબૂત છે. સીધી વાત કરીશું, બેટા, શરૂઆતમાં તને પહેલું જે ગીત ગાવાની પ્રેરણા ક્યાંથી મળી હતી અને પહેલું ગીત તે કયું ગાયું હતું?
એક પ્યાર કા નગમા હૈ, મૌજોં કી રવાની હૈ. મારા માતા પિતા મારા પાછળ બહુ જ મહેનત કરે છે અને મને ઉડવા માટે એમણે જ પાંખો આપી છે અને મારે પ્રોગ્રામોમાં જવાનું હોય.
એની સાથે શિક્ષણ પણ એટલું જરૂરી છે. આધુનિક યુગ છે, શિક્ષણ વિના કશું શક્ય નથી. તો તારું શૈક્ષણિક પ્રવૃત્તિ કેવી ચાલી રહી છે?
આ તો મારો ટેલેન્ટ છે અને મારા સ્કૂલવાળા મને બહુ જ સપોર્ટ કરે છે અને હું ક્લાસમાં દર વખતે ટોપર રહું છું. અને હો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, તેણે મને માયા લગાડી રે, તેણે મને માયા, તેણે મને માયા લગાડી મારા વાલા, તેણે મને માયા લગાડી મારા વાલા, ધાન મને માયા લગાડી રે.